નમસ્કાર સર્વેને. FLN શૈક્ષણિક બોક્સ, એની અંદર આપણને એક સરસ મજાની ભાષા માટેની એક્ટિવિટી આપેલી છે, શબ્દ મિલાપ. તો શબ્દ મિલાપનો ઉપયોગ આપણે શબ્દ બનાવવા માટે કરવાનો છે, પણ એમાં લખેલું છે કે છ ટાઇલ્સ લઈ અને આપણે એમાંથી શબ્દ બનાવવાનો છે આ બોર્ડમાં. પણ તમે જુઓ છો કે આપણને બે પેટી આપેલી છે આ રીતે, કાના માત્રની, બરાબર, અને બીજી મૂળાક્ષરની. તો આપણે સૌ પ્રથમ તો આ મૂળાક્ષરને જે આપણને આપેલા છે, બરાબર, ટાઇલ્સ, તો આ ટાઇલ્સને સૌપ્રથમ તો આપણે એને છૂટી પાડવી પડશે. છૂટી પાડ્યા પછી એને શું કરીશું? તો સૌથી પહેલું એ છે કે એનું આયોજન, એની ગોઠવણી, એની સાચવણી કઈ રીતે કરીશું તો આપણું કામ સરળ રહેશે. તો એના માટે આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં જે મૂળાક્ષર છે એની આ માત્રાઓ છે એને આપણે અલગ કરીશું. અલગ કર્યા પછી શું કરીશું? તો એના માટે ત્યાં નાની અમથી પેટી જ આપેલી છે, બરાબર. તો આ પેટીની અંદર આપણે આ બધી ટાઇલ્સ આપણે સાચવી શકીશું નહીં. તો એના માટે આપણે શું કરીશું? આપણી પાસે કોઈ પણ નકામું પૂઠું પડ્યું હોય કે નકામું કાર્ડ પડ્યું હોય તો એમાંથી આપણે સૌપ્રથમ આવા બોક્સ બનાવી દઈશું. બોક્સ બનાવવું પણ એકદમ સહેલું છે. જો કઈ રીતે બોક્સ બનાવવું છે, તો આપણી પાસે આ નકામું કાર્ડ પેપર કે પૂઠું હોય તો આપણે એને શું કરીશું? આ રીતે ચારે બાજુથી વાળી દઈશું. જો એકદમ ઇઝી છે. આ રીતે આપણે વાળી દઈશું અને આપણે જેટલી માત્રામાં બોક્સની જરૂર છે એટલી માત્રામાં આપણે બોક્સ બનાવી દઈશું. જો આ રીતે વાળી દીધું. વાળી દીધા પછી આપણે શું કરવાનું છે? તો કાતરની મદદથી જુઓ, એકદમ ઇઝી અને સહેલાઈથી બની જાય એવું બોક્સ છે. આ રીતે આપણે કટિંગ કરી દઈશું. કટિંગ કર્યા પછી આપણે શું કરવાનું છે? આ જે ભાગ છે એને આપણે સ્ટેપલર કે તમારી પાસે જે વસ્તુ હોય એમ એનો આપણે ઉપયોગ કરી એને આપણે આ રીતે કવર કરી દેવાનું છે એની ચારે બાજુની. જુઓ, તો આપણે જે શબ્દ મિલાપના જે ટાઇલ્સ છે એ ટાઇલ્સ ઘણી બધી સંખ્યામાં છે, તો બાળકોને પણ સરળતા રહે કે મારે કયો મૂળાક્ષર લેવો છે, કયો કાનો માત્ર લેવો છે, હ્રસ્વઈ લેવું છે, દીર્ઘઈ લેવી છે, બે માત્ર લેવા છે, તો એને શબ્દ બનાવવાની સરળતા રહેશે અને આપણે જે ટીચર તરીકે આપણે એ વસ્તુ સાચવવી પણ સહેલી બન પડશે અને બાળકોને ઉપયોગ પણ એકદમ. જુઓ, આ રીતે આપણે બોક્સ બનાવી દઈશું. આપણે જેટલી માત્રામાં બનાવવા હોય એટલી માત્રામાં તો આપણે બોક્સ બનાવી દઈએ. જુઓ, આ રીતે શબ્દ મિલાપના બધી જે ટાઇલ્સ છે એ ટાઇલ્સને આપણે આ રીતે કાનો માત્ર અને મૂળાક્ષરની બધી જ ટાઇલ્સ છે એ જુદી જુદી ગોઠવી દીધી છે. જુદી જુદી શું કામ? કારણ કે ધોરણ એક એકમાં અલગ સ્ટાઇલનો ઉપયોગ કરવાનો છે અને ધોરણ બેમાં આપણે ધોરણ એકમાં આપણે નમક જ વરસદ કવચ મૂળાક્ષર, કાનો માત્ર, હ્રસ્વ, દીર્ઘ એનો ઉપયોગ કરવાનો છે અને બીજા ધોરણની અંદર આપણે ક્ષ, ત, ર, જ્ઞ, ક્ષ, ત્ર, ઋ અને ઋ અને રકારનો ઉપયોગ કરવાનો છે. તો આપણે એ રીતે ધોરણ પ્રમાણે તમે જુઓ તો કાર્ડ છે એનું આપણે ડિવાઈડ કરી દઈશું. તો આ જે ટાઇલ્સ છે એ આપણે સહેલી રીતે એનો મહાવરો અને મૂલ્યાંકન કરવા માટે ઉપયોગમાં લઈ શકીશું. અહીંયા જુઓ, હસ્તો માટે એક માત્ર માટે પણ, અને અહીંયા બધા મૂળાક્ષર છે એ આ રીતે આપણે બોક્સ બનાવી અને બોક્સમાં અલગ અલગ ગોઠવી દઈએ તો તેનો ઉપયોગ આપણને એકદમ સહેલી રીતે કરી શકીશું. અને જે શબ્દ બનાવવો છે એ શબ્દ બનાવવા માટે આપણે મૂળાક્ષર સહેલાઈથી ગોતી શકીશું અને એકદમ ઓછા સમયમાં મહાવરા અને મૂલ્યાંકનનું કામ આપણે કરી શકીશું. હવે શ્રમ શબ્દ બનાવવો છે તો અહીંથી આપણે શ્ર લઈશું અને અહીંથી મ. તો આ રીતે આપણે ટાઇલ્સ દ્વારા શબ્દ બનાવવાનું કામ એકદમ સહેલી રીતે થઈ જશે. હવે આપણે મૌલિક લખવો છે તો બધા આ ટાઇલ્સ છે એ ભેગી હોય તો મૌલિક શબ્દ ગોતવા માટે આ કેટલા બધા ટાઇલ્સ છે એ બધી ટાઇલ્સને આપણે ગોતવી પડે, પણ આ રીતે જો ડિવાઈડ કરી દીધું હોય તો એ શબ્દ બનાવવો એકદમ સહેલો થઈ જશે. હવે મૌલિક બનાવવો છે તો આપણે મ લઈશું અહીંથી, તો આપણને ખ્યાલ જ છે. અને કાનો અને બે માત્ર તો અહીંયા છે, તો આપણે આ લઈ લીધું. અહીંયા આમ આ મૌ અને લી, તો આપણે એના માટે લ. અને અહીંથી આપણે આ લઈશું મૌ લી ક, ક માટે આપણે અહીંથી લઈશું. તો જુઓ છે ને એકદમ સહેલી. તો આ ટાઇલ્સને આપણે આ રીતે ડિવાઈડ કરી દઈશું તો એનો ઉપયોગ કરવો એકદમ સહેલો. અને એને ગોઠવવી, આપણે એને મૂળાક્ષર પ્રમાણે ગોઠવવાનું કહીશું તો પણ બાળકો આ રીતે બોક્સની અંદર જો આ રીતે ટાઇલ્સ હશે ગોઠવેલી તો સરસ રીતે આપણે જે શબ્દ મિલાપ ટાઇલ્સ છે એનો ઉપયોગ આપણે કરીશું અને આપણે એને ધોરણ મુજબ એને આપણે ડિવાઈડ કરી દેવાની છે, કારણ કે આ જે મૂળાક્ષર છે એનો બીજા ધોરણમાં ઉપયોગ કરવાનો છે અને આ પહેલા ધોરણમાં. તો આ રીતે શબ્દ મિલાપના આપણે ધોરણ એક બે મુજબ ડિવાઈડ કરી દઈશું તો એનો ઉપયોગ આપણે એકદમ સહેલો થઈ જશે.
હવે જુઓ, આ બધા બોક્સને આપણે સાચવીશું કઈ રીતે? તો તેના માટે પણ એક સરસ ઉપાય છે કે આપણને FLN કીટમાં એક બ્લુ કલરનું ને એની અંદર આવું બોક્સ આપેલું છે, બરાબર? તો આ બોક્સમાં આપણે આપણે શબ્દ મિલાપના જેટલા બોક્સ છે એને આપણે આ રીતે સાચવીને જુઓ, એ બોક્સની અંદર આ રીતે આપણે મૂકી જ દઈશું, જેથી કરીને એ જુઓ આપણે કાયમી માટે એને આ રીતે જો સરસ મજાનું બાળકો પાસે આપણે આ રીતે બધા બોક્સ છે એ આપણે મૂકી દઈશું. અને આપણા બધા બોક્સ છે એ આખી આપણી શબ્દ મિલાપની આખી જે પેટી છે એ આ રીતે તૈયાર થઈ જશે અને આપણે એને આ રીતે બંધ કરી દઈશું. તો છે ને એકદમ સરસ આઈડિયા. જો આમાં શબ્દ મિલાપની બધી જ ટાઇલ્સ આમાં આવી ગઈ છે. જુઓ, સરસ મજાની આખી બોક્સમાં ગોઠવી દીધી અને આ બોક્સ આપણે આખું શબ્દ મિલાપના જે ટાઇલ્સ છે એનું રાખી દઈશું અને એની ઉપર આપણે આ બોર્ડ મૂકી અને બંધ કરી દઈશું.